મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર OPDનું આજથી શરૂઆત થઈ રહેલી છે.
રાજપીપળાની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સરના દર્દીઓ માટે OPDની શરૂઆત કરવામાં આવી છે. અંકલેશ્વરના જયાબેન મોદી કેન્સર સેન્ટર દ્વારા અઠવાડિયામાં 2 દિવસ નિષ્ણાંત ડોક્ટરો રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે OPDમાં ઉપસ્થિત રહેશે. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં કેન્સર પ્રત્યે લોકજાગૃતિ કેળવાય, લોકો સમયસર તેનું નિદાન કરાવે અને જરૂર જણાય તો તેની સારવાર પણ નિઃશુલ્ક મળી રહે તે માટે આ એક અનેરો પ્રયાસ કહી શકાય. નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં આજે નવી સિવિલ હોસ્પિટલ ખાતે OPDને ખુલ્લી મૂકવામાં આવી હતી. અઠવાડિયાના મંગળ અને શુક્રવાર એમ 2 દિવસ નિષ્ણાંત ડોક્ટરો કેન્સર OPDમાં ઉપસ્થિત રહેશે અને લોકોને સેવા આપશે. જો કોઈ પેશન્ટને વધુ સારવારની જરૂર જણાય તો અંકલેશ્વર જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં તેની સારવાર ઉપલબ્ધ છે. ઉપરાંત ત્યાં આયુષ્માન કાર્ડ દ્વારા પણ દર્દીઓ મોટા પાયે લાભ લઈ શકશે.
મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર OPDનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની OPD દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહેલું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કે કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર OPDની જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર OPD જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે. અને સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આરોગ્યને લગતી તમામે તમામ સેવાઓ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક પણ અહીંયા રાજપીપળામાં ઉપલબ્ધ છે, ત્યારે બ્લડની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આ પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ દ્વારા આ જે કેન્સરના જે પણ કોઈ દર્દીઓ હશે એમને એ કાર્ડમાં એમને લાભ મળી શકશે અને એ કાર્ડ દ્વારા એમને ફ્રી ઓફ કોસ્ટમાં જ આખી સારવાર મફત થઈ શકશે.
જય હિન્દ ઓલ ઓફ you. મારું નામ છે ડૉક્ટર તેજસ પંડ્યા. હું head of the cancer center છું જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં. અને અમે હવે with the support of Doctor Darshana madam, dean doctor Dave સાહેબ અને સીડીએચઓ સાહેબ અને અહીંના પીએચસી સીએચસીના બધા જ ડૉક્ટર્સ, મેડિકલ કોલેજના સિનિયર કલીગ્સ, એ બધાના સપોર્ટથી અઠવાડિયામાં 2 દિવસ કેન્સરની OPD શરૂ કરવા જઈ રહ્યા છીએ રાજપીપળા મેડિકલ કોલેજમાં. અને એ શરૂ થઈ રહી છે મંગળવાર અને શુક્રવારે સવારે 9થી લઈને 1 વાગ્યા સુધી. જે પણ કેન્સરના પેશન્ટ છે, જેમને કેન્સરના લક્ષણ હોય, એ આ ઓપીડીમાં આવીને કેન્સરની ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટનો લાભ લઈ શકે છે. એ પેશન્ટ્સને અમે અંકલેશ્વરમાં જે અમારું જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર સેન્ટર છે ત્યાં આગળ ફ્રીમાં પીએમજેવાય કાર્ડ, જે મા કાર્ડ જેને કહેવાય છે, એમાં ફ્રીમાં બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે. અગર જો મેડિકલ ઓન્કોલોજી અને સર્જિકલ ઓન્કોલોજી સિવાય જેટલી પણ અલાઇડ બ્રાન્ચીસ છે ઓન્કોલોજીમાં, લાઈક ઓન્કોપેથોલોજી, યુરોસર્જન, ન્યુરોસર્જન, એ બધા જ અવેલેબલ છે. અને અમારી પાસે ત્રણ ફૂલ ટાઈમ ઓન્કોલોજિસ્ટ અવેલેબલ છે અને અધરવાઇઝ વડોદરા અને સુરતથી પણ ઘણા 8, સોરી, 8થી 9 કન્સલ્ટન્ટ્સ આપણા કેન્સર સેન્ટર ખાતે મુલાકાત લેતા હોય છે. તો આ બધી જ સેવાનો લાભ તમે અહીંયા ઓપીડીમાં આવીને અમને દેખાડીને લાભ લઈ શકો છો. જે પેશન્ટ્સને ટ્રાન્સપોર્ટેશનનો ઇશ્યુ હશે, એમને લેવા અને મૂકવા માટે અમે એમ્બ્યુલન્સનો પણ સગવડ પૂરી પાડવાના છે. અમે પેશન્ટ્સના માટે એક અમૃતા પોષક કિટ કરીને બે વાર આપીએ છીએ, જે એક મહિનાનું રાશન એક કિટમાં અવેલેબલ હોય છે, જેનાથી જે કેન્સરના પેશન્ટ્સને પ્રોટીનની રિક્વાયરમેન્ટ હોય એ પૂરી પડી શકે. અને જેટલા જલ્દી સ્ટેજમાં કેન્સર તમારું ડિટેક્ટ થાય એટલા જ તમારા મટવાના ચાન્સીસ વધારે હોય છે. સો you most welcome અને પ્લીઝ do કમ અને આ સેવાનો લાભ.